નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકામાં નળશે જળ યોજનાના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા. લોકોને પીવાના પાણીની પડતી મુશ્કેલીનો સામનો કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં ઘણા ખરા ગામોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. સરકારશ્રી વિકાસ માટે અથક પ્રયાસો કરી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે વહીવટીતંત્ર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કડાણાનું પાણી જે 2 વર્ષમાં આપવાની વાત કરી હતી તે આજ દિન સુધી સફળ નીવડી નથી અને હાલ ગામડાના લોકોને અડધો કિલોમીટરથી પણ દૂર પાણી માટલા લઈને લાવતા જોવા મળી રહ્યા છે. બોર હેડપંપમાં પાણીનું સ્તર ઘણું ઊંડે જતા રહેતા હેડપંપ અને બોર પર લોકોના ટોળે ટોળા ઉમટી પડે છે. તેમાં પણ 15થી 20 મિનિટ પાણી ચાલે છે. લોકો ખાલી માટલા લઈ અને પરત ઘરે આવે છે એવી સ્થિતિ સર્જાય છે. વિકાસની સાથે સાથે સરકારના સારા કામો સમયસર થવા જોઈએ અને ભાજપ સરકારની યોજનાઓને સમયસર સફળતાની ટોચે વહીવટીતંત્ર દ્વારા લઈ જવી જોઈએ, પરંતુ એન can પ્રકારે સરકારે ગેરમાર્ગ દોરતા કોન્ટ્રાક્ટરો જોવા મળી રહ્યા છે. હજી તો નળસે જળ યોજનાના ઘણા ખરા ઘરોમાં ઘર ઘર નળ કનેક્શન પણ પહોંચી શક્યા નથી અને રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ઉનાળાના સમયમાં પીવાના પાણીની લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવા જોવા મળ્યો છે. તો ખરેખર નળસે જળ યોજનાના અધિકારીશ્રીઓ ગ્રાઉન્ડ લેવલે સ્થળ મુલાકાત લેવામાં આવે અને લોકોની પીવાના પાણીની મુશ્કેલીઓ જાણે તો સત્ય હકીકત શું છે તે જાણી શકાય. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.